તો ભારે વરસાદ બાદ વલસાડની ઔરંગા નદી ગાંડીતુર બની છે. ઔરંગા નદી અને કાશ્મીર નગરના ડ્રોન વીડિયો પણ સામે આવ્યા છે. આખું આખું કાશ્મીર નગર પાણીમાં ગરકાવ થઈ ગયું છે. ઔરંગા નદીએ ભયજનક સપાટી અત્યારે વટાવી દીધી છે. જો કે આસપાસના જે વિસ્તારો છે ત્યાંથી લોકોનું સ્થળાંતર કરવાનો પણ વારો આવ્યો છે. SDRF અને ફાયરની ટીમ પણ ત્યાં સ્ટેન્ડ બાય કરી દેવામાં આવી છે. તંત્ર દ્વારા સ્કૂલ અને કોલેજોમાં રજા જાહેર કરાઈ છે, તો 1 હજાર લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. તો વલસાડનો આ ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ અને આકાશી દ્રશ્યો અમે બતાવી રહ્યા છીએ. જ્યાં નજર જાય ત્યાં તમામ જગ્યા ઉપર પાણી ભરાયેલા દેખાઈ રહ્યા છે. વરસાદી પાણીએ આખે આખા વિસ્તારને બાનમાં લઈ લીધું છે. તો ઔરંગા નદી જે બે કાંઠે વહેતા સતત પાણીનો પ્રવાહ વધતા પાણી આસપાસના વિસ્તારોમાં ધસી આવ્યા છે. ઔરંગા નદી અને કાશ્મીર નગરના આ ડ્રોન જે દ્રશ્યો છે, અમે આકાશી નજારો આપને બતાવી રહ્યા છે. રસ્તાની આસપાસ હોય કે વિસ્તારોમાં હોય, તમામ જગ્યાએ માત્ર પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. હવે લોકો રાહ જોઈને બેઠા છે કે આ જે પાણી છે હવે ક્યારે ઓસરે અને તેમાંથી લોકોને રાહત મળે. ઉપરવાસમાંથી પણ સતત વરસાદી પાણી છે તે આવી રહ્યા છે.